બલ્ગેરિયન યુવતીએ કેડિલાના સીએમડી રાજીવ મોદી સામે ફરિયાદ કર્યા બાદ ખુદ રાજીવ મોદી ગાયબ થઈ ગયા છે. દુષ્કર્મની ફરિયાદ કરનાર બલ્ગેરિયન યુવતી ગાયબ થયા બાદ 14 દિવસે ભાળ મળી છે. દુષ્કર્મ કેસમાં ફરાર કેડિલાના સીએમડી રાજીવ મોદીને પકડવામાં પોલીસ નાકામ છે. પીડિત બલ્ગેરિયન યુવતી તો વતનમાં પણ, તો રાજીવ મોદી ક્યાં? જાણીતી ફાર્મા કંપની કેડિલાના સીએમડી રાજીવ મોદી સામે બલ્ગેરિયન યુવતીએ દુષ્કર્મની ફરિયાદ નોંધાવી તે તો તમે જાણતા જ હશો. આ કેસમાં એક વાત એવી પણ સામે આવી હતી કે બલ્ગેરિયન યુવતી 13 દિવસથી અચાનક ગુમ થઈ ગઈ છે. જો કે હવે સામે આવ્યું છે કે આ યુવતી પોતાના વતનમાં જતી રહી છે. આ અંગે ખુદ પોલીસે જ ખુલાસો કર્યો છે. આપણે જો થોડું ઊંડાણપૂર્વક જાણીએ તો બલ્ગેરિયન યુવતીએ કેડિલાના સીએમડી રાજીવ મોદી સામે ફરિયાદ કર્યા બાદ ખુદ રાજીવ મોદી ગાયબ થઈ ગયા છે. જો કે પોલીસનું કહેવું છે કે તે રાજીવ મોદીને શોધી રહી છે, પણ હજી સુધી કોઈ સફળતા મળી નથી. જે બાદમાં એવું સામે આવ્યું છે કે દુષ્કર્મની ફરિયાદ કરનાર બલ્ગેરિયન યુવતી જ ગાયબ થઈ ગઈ છે. પણ આજે અચાનક વિગતો મળી કે યુવતી તેના વતનમાં જતી રહી છે. આ બધાની વચ્ચે એક મહિના બાદ પણ દુષ્કર્મ કેસમાં ફરાર કેડિલાના સીએમડી રાજીવ મોદીને પકડવામાં પોલીસ નાકામ હોવાની સ્થિતિ ઊભી થઈ છે. કેડિલાના સીએમડી રાજીવ મોદી દુષ્કર્મની કેસની બલ્ગેરિયન યુવતી અચાનક ગાયબ થઈ જતા અનેક ચર્ચાઓ વહેતી થઈ હતી. જે બાદમાં હવે છેક 14 દિવસે બલ્ગેરિયન યુવતીની ભાળ મળી ગઈ છે. મહત્વનું છે કે અમદાવાદના પોલીસ કમિશનર જીએસ મલિકે પ્રેસ કોન્ફરન્સ યોજીને કહ્યું કે ફરિયાદી યુવતી પોતાના વતન પરત જતી રહી છે. જો કે હવે યુવતી બલ્ગેરિયા પરત જતી રહી હોવાની પોલીસે આજે સ્પષ્ટતા કર્યા બાદ હવે આગામી દિવસોમાં શું થાય છે તે જોવું રહ્યું.
કેસ છે એના માટે અલગથી ડીજીપી સાહેબની હુકમથી એસઆઈટી બનાવી છે. એની બધી હાઈકોર્ટના હુકમ મુજબ કાર્યવાહી એમાં ચાલુ છે અને અમે પોલીસ કાયદેસરની કાર્યવાહી હાલ કરી રહી છે.
યુવતી ગુમ છે એવો ઈમેલ એના વકીલ દ્વારા આપને?
નહીં, આપણી માહિતી મુજબ જે આપણે માહિતી છે એ યુવતી પરત પોતાના વતને જતી રહી છે, જે મારી પાસે જે માહિતી આવી.
જે લોકો જોડેથી એમને મદદ માંગી હતી એ લોકોએ મને કીધું કે એ છોકરી એમના ટચમાં છે અને એમને જણાવ્યું કે મારું મોબાઈલ ટ્રેક થઈ રહ્યું હતું અને એ લોકેશન હજી બતાવતી નથી. તો મને જે સમાચારમાં જાણવા મળ્યું છે કે એ બુલ્ગેરિયામાં જતી રહી છે, સીપી સાહેબનું એવું કંઈ છે, જેવી રીતે સમાચારમાં ન્યૂઝ મળી છે. હજી એ ક્યાં છે, બુલ્ગેરિયા છે કે india છે એ અમને ખ્યાલ નથી અને એના કોઈ પુરાવા નથી, પણ જે અમારી બેસિક રિસર્ચ છે એવું જ બતાવે છે કે હજી એ india માં હોવી જોઈએ. પણ હવે સીપી સાહેબનું એવી રીતે માધ્યમથી ખબર પડી છે કે બુલ્ગેરિયામાં છે, પણ હજી મને નહીં લાગતું કોઈ એના લાગતું પુરાવા હોય કે પાસપોર્ટની એક્ઝિટ એન્ટ્રી હોય.